જય માતાજી ખેડૂત મિત્રો. આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ikhedut portal ઉપર કોઈ પણ યોજના માટે ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવું અને એ પણ મોબાઈલથી. મિત્રો, આ વિડીયોમાં હું તમને મારા મોબાઈલથી પ્રેક્ટિકલ ફોર્મ ભરી બતાવવાનો છું, તો કોઈ પણ ખેડૂત મારો આ વિડીયો જોઈને આઈ ખેડૂતની ગમે તે યોજનામાં ફોર્મ ભરી શકે છે. અને મિત્રો, આ આઈ ખેડૂતની કોઈ પણ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારે સૌથી પહેલાં તમારા આધાર કાર્ડનો ફોટો, બંને સાઈડનો ફોટો તમારા મોબાઈલથી પાડી લેવાનો છે. ત્યારબાદ તમારા 7, 12 અને 8નો ફોટો અને તમારા બેંકની પાસબુકનો ફોટો, તો આ ત્રણેય ડોક્યુમેન્ટ્સના ફોટો પાડીને રાખવાના છે. અને મિત્રો, આધાર કાર્ડની બંને સાઈડનો ફોટો એક ફોટોમાં આવે એ રીતે બનાવી નાખવાનો છે અથવા એની પીડીએફ બનાવી નાખવાની છે અને 7, 12, 8 એની પણ પીડીએફ બનાવી નાખવાની છે. હવે ફોટામાંથી પીડીએફ કેવી રીતના બનાવી એના વિશે મેં વિડીયો બનાવેલો છે, એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે. તો ચાલો આ વિડીયોને ચાલુ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર આવી જવાનું છે. ગૂગલ ક્રોમમાં આઈ ખેડૂત સર્ચ કરશો એટલે આ પહેલી જ વેબસાઇટ આવશે. તો વેબસાઇટ ખુલશે એટલે આ પ્રકારનું તમને દેખાશે. તો એમાં તમને ઉપર આ જગ્યાએ લોગિન કરવા માટે બે ઓપ્શન જોવા મળશે. તો એમાં આપણે લોગિન બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ લોગિન કરવા માટેનું પેજ ખુલી જશે. મિત્રો, આ કામ કરતાં પહેલાં તમારે ડેસ્કટોપ સાઇઝ ઓપન કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો, તમે અહીંથી લોગિન થઈ શકો છો. જો તમે અગાઉ નોંધણી કરી હોય તો અહીં તમે મોબાઈલ નંબર નાખી, પાસવર્ડ નાખી, કેપ્ચા કોડ ભરી તમે લોગિન થઈ શકો છો. અને જો પાસવર્ડ યાદ ન હોય તો ઓટીપીથી પણ લોગિન થઈ શકો છો. જો તમે અગાઉ નોંધણી કરી હોય તો વિડીયોને સ્કીપ કરી શકો છો. અને જો તમે હજુ સુધી આ ખેડૂત પોર્ટલ ઉપર નોંધણી ન કરી હોય તો બાજુમાં એનો ઓપ્શન છે, તો નંબર 1 લાભાર્થી નોંધણી, તો એમાં તમને ઓપ્શન જોવા મળશે લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, તો એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આવું પેજ આવશે. આમાં તમારે લાભાર્થીનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે, તો એમાં તમારે ખેડૂતો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી મિત્રો, આ પ્રકારની વિગતો ખુલી જશે. તો આમાં તમારે આ બાજુમાં આ જગ્યાએ એક પ્રશ્ન જોવા મળશે કે તમે કેવા પ્રકારના ખાતેદાર છો. તો એમાં ઓપ્શનમાં તમારે હું જમીન રેકોર્ડ ધરાવું છું એ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી તમારે તમારું સરનામું આપવાનું રહેશે, જેમાં સૌથી પહેલાં તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો, ત્યારબાદ તાલુકો, ગામ અને તમારા જમીનનો ખાતા નંબર સિલેક્ટ કરવાનો. ત્યાર પછી તમારું નામ લખવાનું છે. ત્યાર પછી બાજુમાં આપેલ કેપ્ચા કોડ અહીં ભરવાનો છે. ત્યારબાદ નીચે આ બટન આપ્યું હોય છે સાચો અને આગળ, તો તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો, તમારે મોબાઈલ નંબર નાખવાનો અને પાસવર્ડ બનાવવાનું પેજ આવી જશે. તો પહેલાં તમારે મોબાઈલ નંબર નાખી દેવાનો છે અને ત્યાર પછી ઓટીપી મોકલો તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો, એ નંબર ઉપર ઓટીપી જાય છે, 5 આંકડાનો હોય છે, તો એ ઓટીપી સબમિટ કરી દેવાનો છે. ત્યાર પછી તમારે એક પાસવર્ડ બનાવવાનો છે. પાસવર્ડ એવો બનાવવાનો કે જેમાં નંબર, પહેલી એબીસીડી, બીજી એબીસીડી અને સ્પેશિયલ કેરેક્ટર આવવા પડે. તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ પ્રકારનો પાસવર્ડ બનાવવાનો છે. પાસવર્ડ નાખ્યા બાદ કેપ્ચા કોડ ભરવાનો છે અને ત્યાર પછી સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારું ikhedut portal ઉપર ખાતું બની જશે, એટલે કે નોંધણી થઈ જશે.
તો હવે તમે લોગિન થઈ શકો છો. તો હવે આપણે મોબાઈલ નંબર નાખશું અને નીચે પાસવર્ડ નાખશું. ત્યારબાદ કેપ્ચા કોડ ભરી નીચે લોગિન બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યારબાદ તમે લોગિન થઈ જશો અને આ પ્રકારની સ્ક્રીન આવશે, જેમાં હાલમાં જેટલી પણ યોજનાઓ ચાલુ છે એ દેખાશે, પણ બધી ભેગી યોજના છે. તમારે જે પણ વિભાગની યોજનામાં અરજી કરવી હોય તો તમે આ જગ્યાએથી વિભાગ પસંદ કરી શકો છો. તો આપણે ખેતીવાડી વિભાગની યોજનામાં અરજી કરવી છે, તો એ માટે આપણે ખેતીવાડી ઓપ્શન સિલેક્ટ કરીશું. ત્યાર પછી બાજુમાં એક બટન છે શોધો કરીને, તો એના પર ક્લિક કરીશું. તો ત્યારબાદ ખેતીવાડી વિભાગમાં જેટલી પણ હાલમાં યોજના ચાલુ છે એ દેખાશે. તો અહીંથી તમે આ પેજને જોઈ શકો છો. આપણે એક પેજમાં આ બધી યોજનાઓ જોવી છે, તો અહીંથી તમારે 100 સિલેક્ટ કરવાનો છે, એટલે બધી યોજનાઓ એક પેજમાં દેખાશે. તમારે વારંવાર પેજ નહીં ફેરવવું પડે. તો તમારે જે પણ યોજનામાં ફોર્મ ભરવું હોય એનું નામ જોવાનું છે. તો તમારે એ યોજનાનું નામ ગોતીને એની સામે જોવાનું છે. તો એમાં દસ્તાવેજ કયા છે અને છેલ્લી તારીખ કઈ છે અને છેલ્લે અરજી કરવાનું બટન છે, તો એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમને આ પ્રકારનું પેજ જોવા મળશે, તો જેમાં તમને આ બે બટન જોવા મળશે. તો આમાં તમારે આગળ માટે ક્લિક કરો તેના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ યોજનાનું ફોર્મ ખુલી જશે, જેમાં સૌથી પહેલાં લાભાર્થીની વિગતો આપવાની રહેશે, જેમાં અમુક વિગતો જ ભરવાની થશે. જેમ કે એક ઓપ્શન છે દિવ્યાંગ છો કે કેમ, તો એમાં હા અથવા ના સિલેક્ટ કરો. ત્યારબાદ આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો, હા અથવા ના સિલેક્ટ કરો. ત્યાર પછી એક છેલ્લો ઓપ્શન છે પેટા ઘટક સિલેક્ટ કરવાનો, જે ઓપ્શન કદાચ તમારે નહીં આવે. મારે નિદર્શન યોજના છે એટલે આમાં પાક સિલેક્ટ કરવાનો થશે. તો ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી સ્ટેપ નંબર 2 ખુલી જશે, જેમાં તમારે બેંકની વિગતો આપવાનું થશે. જો તમે અગાઉ આ ખેડૂતની કોઈ પણ યોજનામાં ફોર્મ ભર્યું છે તો પહેલેથી જ બેંકની વિગતો ભરેલી જ છે. તો આમાં તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછીનો સ્ટેપ છે જમીનની વિગતો. તો આમાં તમે જે ખાતા નંબર આપ્યો હતો એની વિગતો હોય છે. તો આમાં તમારે આ જગ્યાએ ટીક માર્ક કરી લેવાનું છે અને ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો છેલ્લું સ્ટેપ દસ્તાવેજની વિગતો, તો જેમાં તમારે તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. મેં આ પહેલાં એક યોજનામાં અરજી કરી હતી એટલે આમાં પણ એ ડોક્યુમેન્ટ્સ દેખાડે છે. ડોક્યુમેન્ટ્સમાં આધાર કાર્ડ, બેંક પાસબુક અને 7/12/8, તો આ ત્રણ ડોક્યુમેન્ટ્સ મુખ્ય છે અને એ ડોક્યુમેન્ટ્સ યોજના પ્રમાણે અપલોડ કરવાના થશે. આધાર કાર્ડ, બેંક પાસબુક એ તો ફરજિયાત અપલોડ કરવાના થશે. તો ડોક્યુમેન્ટ જોડવા માટે આ એડ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તો અહીંથી તમારે ડોક્યુમેન્ટ્સ પ્રકાર સિલેક્ટ કરવાનો, એટલે કે તમારે કયું ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવું છે. તો તમારે જે પણ ડોક્યુમેન્ટ્સ લાગુ પડે એ ડોક્યુમેન્ટનું નામ સિલેક્ટ કરવાનું અને ત્યાર પછી નીચે એ ડોક્યુમેન્ટ્સનો ફોટો અપલોડ કરવાનો અને ત્યાર પછી સાચો બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી મિત્રો આ જગ્યાએ તમારે આ ટીક માર્ક કરી લેવાનું છે.
ત્યારબાદ મિત્રો, તમને નીચે ત્રણ બટન જોવા મળશે, તો જેમાં તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી થોડીવાર આવી પ્રોસેસિંગ થશે, તો ત્યાર પછી તમારું આ અરજી ફોર્મ ભરાઈ જશે. તો અહીંથી તમે જોઈ શકો છો કે તમે કઈ કઈ યોજનામાં ફોર્મ ભર્યું છે. મેં અત્યાર સુધીમાં આ બે યોજનામાં ફોર્મ ભર્યું છે. તમે જોઈ શકો છો, જે આપણે અરજી કરી એ સબમિટેડ થઈ ગઈ છે. તો અહીં તમને સ્ટેટસ પણ જોવા મળશે. અગાઉ જે અરજી કરી હતી એ નામંજૂર થઈ છે, એટલે આવું લખેલું આવે છે, not eligible. હવે તમારે થોડાક દિવસ રાહ જોવાની છે અને તમારે આ અરજીનું સ્ટેટસ જોતા રહેવાનું છે. હવે આ સ્ટેટસ કઈ રીતે જોવું એના વિશે મેં વિડીયો બનાવેલો જ છે, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો.